આદિવાસી ધર્મ કોડ, ધર્મ કોલમ. ભારત દેશના મૂળવતની આદિવાસી સમાજનો પોતાનો સ્વતંત્ર આદિમ ધર્મ, પ્રકૃતિ ધર્મ હતો. હજાર વર્ષો જૂનો ધર્મ હતો. સમગ્ર સૃષ્ટિની, દુનિયાની સાચવણી પ્રકૃતિ આધારિત છે. તેના વગર માનવ અથવા કોઈ જીવજંતુઓ એક મિનિટ પણ જીવી શકતા નથી. તેથી આદિવાસી સમાજ પ્રકૃતિ તત્વો, પ્રકૃતિ ધર્મમાં અલૌકિક શક્તિ છે, તે મહાન છે તેવી માન્યતા સાથે તેની પૂજા આરાધના કરે છે, જેમ કે ધરતી, સૂર્ય, ચંદ્ર, તારા, પર્વત, વૃક્ષ, નદી, અગ્નિ, પર્વત, પાણી વગેરે તત્વોની પૂજા આરાધના કરે છે. સમગ્ર દુનિયાને ટકાવી રાખવાનો એકમાત્ર પાયાનો આધાર પ્રકૃતિ છે. તેની જાળવણી આપણા બધા જ લોકોની છે. તેમાં મહાન પ્રકૃતિ ધર્મ એટલે આદિમ ધર્મ, આદિવાસી ધર્મ. ધર્મ કોડ, ધર્મ ધર્મ કોલમ. ધર્મકોડ એટલે ધર્મનો કાયદો, ધર્મ કોલમ એટલે વસ્તી ગણતરીમાં હિન્દુ, મુસ્લિમ, જૈન, બૌદ્ધ, ખ્રિસ્તી, શીખ વગેરે ધર્મની ગણતરી અલગ અલગ કોલમમાં થાય છે, તેને ધર્મ કોલમ કહેવાય. આદિવાસી ધર્મ કોડ, ધર્મ કોલમ. આદિવાસી ધર્મ કોડ એટલે આદિવાસી ધર્મ અંગેનો કાયદો. આદિવાસી ધર્મ કોલમ એટલે વસ્તી ગણતરીમાં અન્ય ધર્મની જેમ આદિવાસી સમાજની વસ્તી ગણતરી માટેની કોલમ વિભાગ. અંગ્રેજ શાસન દરમિયાન આદિવાસી સમાજમાં ધર્મ કોલમ હતી. ભારતમાં વસ્તી ગણતરીની શરૂઆત અંગ્રેજ શાસન દરમિયાન સ. 1871માં શરૂ કરવામાં આવી હતી. તેમાં આદિવાસી સમાજને જુદા જુદા નામોથી ઓળખવામાં આવતા હતા, જેમ કે આદિવાસી ઓળખું નામ, religion code 7, 1871થી 72 આદિમ સમાજ, એબરિજનીસ, 1881થી 82 આદિવાસી સમાજો, એબરિજનલ, 1891થી 92 જીવવાદ, આત્મવાદ, એનમસ્ટ, 1901થી 02 જીવવાદ, આત્મવાદ, એનમસ્ટ, 1911થી 12 જીવવાદ, આત્મવાદ, એનમસ્ટ, 1921થી 22 જીવવાદ, આત્મવાદ, એનમસ્ટ, 1931થી 32 આદિમ ધર્મ, Tribal religion, 1941થી 42 આદિવાસી, ટ્રબલ, 1951થી 61 અનુસૂચિત જનજાતિ, શેડ્યુલ ટ્રાઇબ્સ. પ્રાપ્ત સ્થાન: આદિવાસી ધર્મ કોડ બુક, પાન નંગ 0.68, લેખક લાલુભાઈ વસાવા, આદિવાસી સાહિત્ય પ્રકાશન, સુરત, 2017. આદિવાસી ધર્મ કોલમની માહિતીનું મહત્વ. સત્ય, કલ્યાણ, પ્રકૃતિ પ્રેમ, ભાઈચારા, પ્રાકૃતિક ન્યાય, માનવ ધર્મ વગેરે બાબતો, હકીકતો સાથે સંકળાયેલ આદિમ ધર્મની પોતાની ઓળખ હતી. તેમાં સામુદાયિક સમાનતા અને કલ્યાણનું ભાવના, વિચારો હતા. પરંતુ આજના વિકાસ પરિવર્તનના યુગમાં કેટલોક આદિવાસી સમાજ પોતાની ઓળખ, સંસ્કૃતિ અને સાતત્યની હકીકતોમાં કેટલાક અંશે અંધકારમય બન્યા છે. એટલે પોતાની ઓળખ ધર્મથી દૂર થઈ ગયો છે. હા, પરિવર્તન, વિકાસ જરૂરી છે, પરંતુ તેના નામે કેટલીક વખત ધાર્મિક સંઘર્ષની પરિસ્થિતિમાં પીડાય છે. તેથી આજે દરેકમાં રોજી રોટી માટે વિકાસ પરિવર્તન જરૂરી છે, પરંતુ પોતાની ઓળખ, પરંપરા, સંસ્કૃતિ, સાદું અને સરળ જીવનશૈલી, પ્રકૃતિમય જીવનશૈલી લુપ્ત થઈ જાય તે યોગ્ય નથી.
આજ સમગ્ર દુનિયાના જીવોને ટકાવી રાખવા પ્રકૃતિમય ધર્મ, આદિમ ધર્મ જરૂરી બન્યો છે. કારણ કે પ્રકૃતિ, વાતાવરણ, પર્યાવરણની સારી ગુણવત્તા વગર સારું જીવન પસાર કરવું અઘરું છે તથા ભારત દેશના મૂળ વતનીઓની ઓળખ ટકાવી રાખવી મુશ્કેલ છે. ભારતની વાસ્તવિક પરંપરાઓ ટકાવી રાખવી મુશ્કેલ છે તથા ભારતમાં ખોટી અંધશ્રદ્ધા, ખોટી માન્યતાઓ દૂર કરવી મુશ્કેલ છે. તેથી વિગતે આદિમ ધર્મ કોલમનું મહત્વ જરૂરિયાત નીચે પ્રમાણે છે. 1. આદિવાસી સમાજની પરંપરાગત સંસ્કૃતિ, પરંપરાઓ ટકાવી રાખવાની સમજ મેળવવા. 2. વર્ષો જૂની આદિવાસી ધાર્મિક તથા સામાજિક વ્યવસ્થા જાળવી રાખવા. 3. ખોટી અંધશ્રદ્ધામાંથી આદિવાસી સમાજ તથા સમગ્ર સમાજના લોકોને બહાર કાઢવા. 4. આદિવાસી સમાજ જુદા જુદા ધર્મમાં વિભાજિત થતાં પોતાનો મૂળ પ્રકૃતિ આદિમ ધર્મ લુપ્ત થયો છે તેને પુનઃસ્થાપિત કરવા. 5. જય જોહાર વિચારધારા મુજબ સમગ્ર સમાજનું કલ્યાણ, રક્ષણમાં પ્રેરણારૂપ હોવાથી આ ધર્મ કોલમ કોડની જરૂરિયાત છે. 6. પરિવર્તન, વિકાસના યુગમાં કેટલાક ઉદ્ભવતા ઓળખના પ્રશ્નો દૂર કરવા જરૂરી છે. 7. આદિવાસી ઓળખ, રક્ષણ ક્ષેત્રે એકતાની પરિસ્થિતિનું નિર્માણ કરવા જરૂરી છે. 8. સત્ય, અહિંસાના પાયા પર આદિવાસી સમાજના લોકોને પોતાના આદિમધર્મમાં ઘરવાપસી કરવામાં સહાયક છે.